જુનાડીસાથી વાસણા રોડ પર રેતી ભરીને જતા ડમ્પરોના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે તાજેતરમાં જ આ રોડ પર થયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું હતું જ્યારે અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત હતો જેને લઈ હવે રેતી ભરીને પસાર થતા વાહન ચાલકો સામે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આજે પાંચ ગામના લોકોએ એકત્ર થઈ બેઠકનું આયોજન કર્યું હતું અને આ બેઠકમાં આ રોડ પરથી એક પણ રેતી ભરીને ડમ્પર ન ચાલે તે માટે ચર્ચા કરાઈ હતી ડિસા બનાસ નદીના પટમાંથી રેતી ભરીને દોડતા વાહનોને લઈને છેલ્લા કેટલાય સમયથી ગ્રામ્ય વિસ્તારના રહીશોએ ત્રાહીમાં બોકરી ઉઠ્યા છે અને સરકારની તિજોરી અને અધિકારીઓ પોતાના ખિસ્સા ભરવા માટે સ્થાનિકોના જીવ જોખમમાં મૂકતા વહીવટીતંત્રના અધિકારીઓ સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે થોડા દિવસ પહેલા જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરેલ ટ્રેલરે ઇલેક્ટ્રોનિક સ્કૂટીને અડફેટે લેતા માળી સમાજના એક યુવકનું મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો છે અને રેતી ભરીને દોડતા વાહનો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે ત્યારે આજે ડીસા તાલુકાના જુનાડીસા વાસણા સહિત આસપાસના આઠ ગામના ગ્રામજનોએ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને જુનાડીસાથી વાસણા સદરપુરના રોડ પર રેતી ભરીને દોડતા વાહનો નહીં દોડવા દેવાનો નિર્ણય લેવાયો હતો અને છવ્વીસ તારીખે જિલ્લા કલેકટર અને ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું છે ઉલ્લેખનીય છે કે થોડા મહિના પહેલા ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરાયું હતું જેના પગલે જિલ્લા મેજીસ્ટ્રેટરે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું જેનું કોઈ પાલન પણ થયું ન હતું અને બે મહિનામાં જાહેરનામું પૂર્ણ થયા બાદ ફરીથી જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહન ચાલકો બેફામ બની દોડી રહ્યા છે અને રોજબરોજ અકસ્માત સર્જી રહ્યા છે ત્યારે સરકાર અને તંત્ર દ્વારા રેતી ભરીને દોડતા વાહનો બંધ કરવામાં નહીં આવે તો ગ્રામજનો પણ હવે લડી લેવાના મૂળમાં જોવા મળી રહ્યા છે ગતરાત્રી દરમિયાન પણ રેતી ભરીને આવતા વાહનો અટકાવી પરત કરાયા હતા જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જ્યારે બનાસ નદીના પટમાંથી લીઝ ધારકો સહિત અન્ય લોકો મોટા પાયે રેતીની ચોરી કરીને વાહનો દોડાવતા હોવાનું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે અને એકવાર રોયલ્ટી ભર્યા વિના રેતી ભરીને દોડતા વાહનો ઝડપાઈ ગયા છે જેને લઈને પણ સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓને પોલીસના આશીર્વાદથી બેફામ રીતે રેતી ભરીને વાહનો રોડ પર દોડતા નજરે પડી રહ્યા છે અને રોજબરોજ અકસ્માત સર્જે નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે તો કેટલાય લોકોને ગંભીર ઇજાઓ પહોંચી રહી છે આજે આઠ ગામના ગ્રામજનોએ બેઠક યોજી જણાવ્યું હતું કે રેતી ભરીને દોડતા વાહનો નદીમાંથી રસ્તો બનાવીને નીકળે તો કોઈ વાંધો નથી પરંતુ હવેથી વાસણા રોડ પર એક પણ રેતી ભરેલ વાહનો નીકળવા દેવામાં નહીં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે આ ડમખરોના લીધે કે જે જૂનાડીસાથી સદરપુર જે રેતી કોરી ભરીને ચાલે છે એ કોરીઓમાં અમે આગળ પણ બે હજાર ચોવીસમાં લેટકર આવેદનપત્ર આપેલ અને કલેક્ટર સાહેબે એ જાહેરનામું બહાર પાડેલ બે મહિના પાડેલું અને ફરી પાછી ચાલુ થઈ અને આ એક નિંદનીય ઘટના બની એમાં અમારા ઘરનો દીધો ઓળવાયો પણ હું તંત્રને એક જાણ કરવા માગુ છું અને અમારા સખવારે આવો મારા ઘરનો દીવો ઓળવાયો છે એવા અમે આજે આઠ ગામ ભેગા થયા હતા એ આઠ ગામના લોકો એક જ સમર્થન આપ્યું છે કે હવેથી આ રોડ પર અમે ટ્રક નહીં ચાલવા દઈએ નહીં ચાલવા દઈએ ને નહીં ચાલવા દઈએ બસ હું એ જ કહીશ કે એમને ચલાવી હોય કોરીઓની ટ્રકો તો નદીમાં ચલાવે એમનાથી એમને કોઈ ઓબ્જેક્શન નથી તંત્રને પૈસા કમાવે કોરિયોવાળા કમાવે વચેટીયાઓ કમાવે મને અમને કોઈ ઓબ્જેક્શન નથી પણ માત્ર ને માત્ર અમારે એક જ માંગ છે કે જુનાડી સાથે સરદરપુર સુધીની જેટલી પણ ટ્રકો ચાલે છે આ રોડ ઉપર ન ચાલે નદીમાં રસ્તો છે જ નથી ઉની નદીમાં રસ્તો છે જ તમે મેપ સાથે અમે તમને હું એસડીએમ સાહેબને મંગળવારે અમારે આવેદનપત્ર આપવાનું છે તો સૌ કોઈ ગામવાળા આવો અને આપો અને જોડાવો આંદોલનમાં કે બીજા કોઈના ઘરનો દીવો ન ઓલવાય વસ્તુ આજે જૂનાડીસાથી લઈ અને સદરપુર સુધીની દરેક જનસમર્થન મળ્યું જે ડમ્ફરો ચાલે છે એ બંધ કરવા માટે અને આગળ આવી ઘટનાઓ ન બને તે માટે વોડી સંખ્યામાં જન સમર્થન સાથે મળી અને અમે આંદોલન તરફ આગળ વધીએ છીએ અને મહેરબાની કરીને ટ્ર જે ક્વરીજ સંચાલનો છે એમને પણ કહીએ છીએ તમે રૂપિયા કમાવો અમને કંઈ વાંધો નથી પણ તમે નદીની વેખડે બેગડે તમારો રસ્તો ચાલુ રાખો અને ત્યાં કરો અમારા રોડ પર નહીં જૂના ડિસ્સાથી લઈ અને સદરપુર સુધી નહીં મહેરબાની કરી અને કોરીવાળા પણ આ આંદોલનમાં અમને સમર્થન આપે એવી અમે દરેક ગામજનો એવી એમના જોડે પણ આશા રાખીએ છીએ અને સરકાર જોડે પણ અને અહીંના જે અમારી પબ્લિક છે એના ઉપર પણ અમને પૂરો ભરોસો છે અમારી સાથે છે અમારે સરકાર પણ અમારી સાથે છે અને મેં એક જન આંદોલન તરફ આગળ વધી રહ્યા છીએ